કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ માતાનામઢ ખાતે આવેલ મા આશાપુરા મંદિરે પરંપરાગત પત્રીવિધિ યોજાઈ હતી. આ વિધિમાં રાજપરિવારના યુવરાજ પ્રતાપસિંહ હનુમંતસિંહ જાડેજાએ સેંકડો ભક્તોની ઉપસ્થિતિમાં પતરી ઝીલી હતી. આ વિધિ પૂર્વે રાજપરિવારના સભ્યોએ ચાચરાકુંડથી ભવ્ય ચામર યાત્રા યોજી માતાજીના મંદિરે પહોંચ્યા હતા. મંદિરમાં માતાજીની મૂર્તિના જમણા ખભા પર પતરી એટલે કે એક પ્રકારની વનસ્પતિ રાખવામાં આવી હતી. ડાક, નોબત અને ઘંટારવ સાથે માતાજીની આરતી બાદ યુવરાજ હનુમંતસિંહે લગભગ 30 મિનિટ સુધી જોડી ફેલાવી રાખી પતરી ઝીલી હતી. પતરીવિધિ ટાંકણે હનુમંતસિંહજી તથા તેમના પરિવાર અને પ્રતાપસિંહજી જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, જાગીરના ટ્રસ્ટીઓ ખેંગારજી જાડેજા, વિનોદભાઈ સોલંકી, નારાયણજી કલુભા જાડેજા, કનૈયાલાલ કટારિયા, ચત્રભુજ ભાનુશાલી, પૂર્વ સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજા, ગિરીશ જોશી સહિત માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પત્રી પ્રસાદ ઝીલ્યા બાદ હનુમંતસિંહજીએ રાજપરંપરા મુજબ રાજા બાવા યોગેન્દ્રસિંહના નિવાસસ્થાને ગયા હતા અને ત્યાં ગુરુગાદીના દર્શન કર્યા હતા.